શિયાળો પણ આવવા વાળો આવ્યો છો, ટાઈટ કામ કરવાની મજા આવે નહીં હસોડી. એ મારા વીરાના આવ્યા લગનિયા રે, અમે જાસુ જાડેરી જાન જોડી રે. મારા વીરાના લગન છે, ત્રણ મહિના બાકી છે, પણ આ વખતે છે ને લગનમાં તો ફૂલે ફૂલ મોજ કરી લેવાની છે.
એ જીગુ, એ જીગુ, હું કરશો?
એ રસોડામાં કિચન ઉપર બેઠી બેઠી માયખું મારું છું, તમારે મારવી હોય તો હાલો. રસોડામાં કામ કરતા હોય, બીજું શું કરતા હોય? આ કેટલી એક તો ટાઈટ છે અને એમાં કામ કરવાની આળા ચડે છે. એક કામ કરવા વાળી રાખી દો, તમને વાંધો શું છે?
એ કામ કરવું પડે ને, અહીંયા બધાને ભીંસ પડે. શાળો છે, ટાઈટ તો હોય જ. અમારે કારખાનું ચાલુ થાય તો અમારે સવારે સાત વાગે જવાનું, તમને ટાઈટ ન હોય?
એ તમારે કામ શું થઈ ગયું ને?
એ મારે કાંઈ કામ નથી, ઠંડી ફૂલ છે તો એક ફર્સ્ટ ક્લાસ ગરમા ગરમ ચા બનાવી નાખ ને આદુ વાળી.
એ નવરા બેઠા બેઠા કાંઈ કામ છે? ઉઠીને ભાખરી ખાવી અને ઘડીકે ને ઘડીકે ચા પીવી. હું કઈ નવરી સૌ ચા બનાવવા હાટું? સોફે બેઠા બેઠા નકરા ઓર્ડર દીધા કરવા છે. એ ભગવાન, હવે તો છે ને આનું કારખાનું ચાલુ થાય ને તો સારું. થાકી ગઈ હવે આખો દિવસ. ચા બનાય, ઘડીક થાય કે કઈક નાસ્તો લાય, ઘડીક થાય કે ફલાણું કર, ઢીકડું કર.
હું એકલી એકલી બડબડતી હતી, થાકી ગઈ. કોનાથી થાકી ગઈ? મારાથી? એક ચા બનાવવાનું કીધું ત્યાં તું થાકી ગઈ. હું તો તારાથી આપણા લગ્ન થયા તે દુનો થાકી ગયો છું, મારે કોને કહેવા જવું?
હું કીધું? ફરી વાર બોલો તો. હું સાંભળું છું બધું, હું કઈ બેરી નથી.
કાંઈ નહીં જીગુ, એક ફર્સ્ટ ક્લાસ આદુ નાખીને અને ગરમા ગરમ ચા બનાવી દે.
ચા તો હું બનાવી દે, પણ તમે એની પેલા હું કીધું, લગ્ન થઈને હું આવી આ ઘરમાં તે ના તમે મારાથી થાકી ગયા છો એમ.
ના જીગુ, એવું ન હોય, હું તારાથી થાકી જાવ એમ. જીગુ, હું તારાથી થાકી જાવ તો સાંજે હું થાક્યો પાકો ઘેરે આવું તો મસ્તીની રસોઈ બનાય, નાની નાની ફુલકા જેવી રોટી ખવડાય, મસ્તીનું શાક બનાય, કેટલા મસ્તીના તારા હાથના દાળ ભાત તું મને ખવડાય, અને હું તારાથી થાકી જાઉં તો મારે જાવું ક્યાં એકલાને?
બસ હો, મસ્કા મારવાનું બંધ કરો. મને ખબર જ છે, હું સાંભળી હતી તમે એમ જ બોલ્યા તારાથી હું થાકી ગયો છું.
તો તે નહોતું કીધું કે ભગવાન કારખાનું ચાલુ થાય તો સારું, આખો દી ઘેરે હોય તો હું થાકી ગઈ એનાથી. ઈ જી તું બોલી ને એ હું બધું સાંભળ્યો હતો, એટલે તો હું અહીંયા આવ્યો, નહીંતર હું આરામથી પેપર વાંચતો હતો.
કાંઈ નહીં જીગર, હું બોલી અને તમે બોલ્યા, બેયનું ફિન્ટુસ. બસ હવે તમે કયો, ચા કેવી પીવી છે? થોડીક મોળી રાખું કે ગળી રાખું? આદુ નાખું કે ન નાખું?
ચા પીવાનો કેવો મારો મૂડ હતો, અને અત્યાર લગીમાં તે પાંચ વાર ચા બનાવી નાખી હોત, મારી હારે મગજમારી કરી એમાં મારા મૂડનો તે સત્યાનાશ કરી નાખ્યો. હવે મારે ચા નથી પીવી.
એવું ન હોય જીગર, પતિ પત્નીમાં આવું હાયલા કરે. હું આમ જો ફર્સ્ટ ક્લાસ તમને ચા બનાવી દઉં, તમે થોડીક વાર પેપર વાંચો ત્યાં હું ચા લઈને આવું. બસ
હવે મારો મૂડ નથી ચા પીવાનો. હું જઈને છે ને રૂમમાં બેહું છું, પેપર વાંચું છું. તારે તારું જે કામ કરવું હોય એની કઈ.
જીગર, એવું રિહાવાનું ન હોય, પતિ પત્નીમાં હાયલા કરતું હોય. મેં કીધું તો ખરું, સોરી. બસ.
ચા પીવાનો મારો મૂડ કેટલો મસ્ત હતો અને તે મૂડ હાવ બગાડી નાખ્યો. હવે તું સોરી સત્તર વાર બોલતો, હવે હું કામનું? હાલ હું જાઉં છું રૂમમાં.
એ જીગર, એ જીગર, ઊભા તો રહ્યો, પણ તમે હાવ આવું કરો એમ થોડું હાલે. હું મેં ક્યાં એટલું બધું તમને કઈ કીધું તું? રિહાઈ ગયા તો.
જીગરને કેમ મનાવવું હવે કઈ ખબર નથી પડતી. કઈક મગજમાં આઈડિયો તો લાવવો જ જોઈએ, નકર આ હાન લગી મૂડ ઓફ રહે ને તો મારે ક્યાંક બહાર જવું હોય છે ને એ નહીં જવાય. અને હા, એક વસ્તુ તો નક્કી છે, આખો દી ઘેરે હોય ને એટલે કાંઈક ને કાંઈક મગજમારી થાય. હવે તો છે ને આ જીગરનું કારખાનું ખુલે ને તો સારું, સવારેથી ટિફિન લઈને વહી જાય, સાંજે આવે, સાંજે બે કલાક હારે હોય, એમાં કાંઈ મગજમારી થાય નહીં અને ઘરમાં રહે શાંતિ. હવે જીગરને મનાવવા, એનું મૂડ સારું કરવા કાંઈક તો કરવું જ જોઈએ. લાઈ જાવ તો ખરી, કંઈક પાસે બેન મીઠી મીઠી વાતો કરું ને જો માની જાય તો ઠીક છે. એ જીગરને તો વધારે ખોટું લાગી ગયું લાગે, આ તો નમણે હાથ દઈને મૂંઝાઈને બેસી ગયા છે. હવે શું કરવું? કંઈક એવી મીઠી વાતો બે કરવી જોઈએ કે એનું મૂડ છે ને ઓફ થઈ ગયું છે ને એ પાછું રેડી થઈ જાય. કંઈક મોજમાં લાવવા કરવું તો જોઈએ જ કંઈક. જીગર સોરી, તમને ન્યાય કીધું તું ને અહીંયા કહું છું, હજી બે વાર કહું, બસ સોરી સોરી, મને માફ કરી દો પ્લીઝ. હવે હું છે ને તમારા વિશે કાંઈ બીજું નહીં બોલું બસ. એ જીગર પ્લીઝ સામું જોવો ને, આમ જોવો, કેટલી વાર તમે કહો એટલી વાર સોરી કહો. હાલો ઉઠક બેઠક કરું. આમ જોવો, તમારે સાંજે જે ખાવું હોય ને એ તમારી મનગમતી આઈટમ બનાવું બસ, અને હું તમને બીજું કાંઈ કહે નહીં, તમે જે કહો ને એ જમવામાં સાંજે બનાવી દે પ્લીઝ. એકવાર સામું જોવો જીગર.
એ મારે છે ને તારું કાંઈ સોરી બોરી નથી સાંભળવું અને મારો મૂડ છે ને રેડી છે. તું તારું કામ જે કરતી હોય ને એ કરી જા સાના મુની, મને શાંતિથી એકલો બેહવા દે.
પણ આમ જોવો, તમે છે ને આમ ઓલી કઈ કઈ નો બેઠી હતી રામાયણમાં પોક ભુવનમાં, એવી રીતે બેહોની મન નો મજા આવે. તમારું મોઢું જોયું તમે, કેવું તમારું મૂડ ઓફ વાળું મોઢું છે, કાળું મહેશ થઈ ગયું છે. સારું મોઢું કરીને દાંત કાઢતા કાઢતા બેહો તો મને કામ કરવાની મજા આવે.
ભાઈ મારું મોઢું સારું જ છે, હું કાંઈ કઈ કઈની જેમ પોક ભુવનમાં નથી બેઠો, મને ઘડીક શાંતિથી બેહવા દે.
આમ જો જીગર, હું તમારા પગમાં પડું, હું તમને પગે લાગુ પ્લીઝ. તમારું મૂડ સારું કરી દો અને સ્માઈલ આપી દો, દાંત મણો કાઢવા પ્લીઝ. આમ જો તમને પગે લાગુ.
એ તું તો હાસીન પગે લાગશો. એ ગાંડી ઊભી થા ઊભી થા, હું રમત કરતો તો, મજાક કરતો તો. એ જીગુ, એ ગાંડી ઊભી થા ઊભી થા, આ તો હું તારી હારે ઘડીક મજાક કરતો તો, મેં તો ઘડીક એવી રીતે બેહું તો જીગુ શું કરે છે, પણ તું તો હાવ શરણાગત સ્વીકારી લીધું, તું તો પગમાં પડી ગઈ. એ જીગુ ઊભી થા. આમ જો પતિ પત્નીમાં એવું હાલાત કરતું હોય મને ખબર જ હોય, પણ આ તો તારી હારે થોડીક મજાક કરતો હતો.
જીગર પાકું તમે મજાક જ કરતા હતા ને, રમત જ કરતા હતા ને, નકર હજી તમને પગે લાગુ હો હજી.
હા હા પાકું, હું મજાક જ કરતો હતો, હું તારી ફિરકી લેતો હતો કે ઘડીક હું રિહાઈને બેહું તો તારું રિએક્શન કેવું હોય એ હું જોવાનો હતો, એટલે હું રમત કરતો હતો. હવે આ મોઢું સીધું કર અને સીધી હરખી ઊભી રહે, તારે કાંઈ મને પગે નથી લાગવું.
એ આવું હોય એક મિનિટ, હું ફટાફટ જઈને આવું.
આ એટલી બધી ફટાફટ ક્યાં વહી ગઈ? બાકી ઘડીક મજાક કરી પણ મજાક કરવામાં આવી મજા હો. ક્યાં વહી ગઈ ત્યાં ફટાફટ ગઈને ફટાફટ આવી?
એ ક્યાંય નહોતી ગઈ, આ તો તમે રિહાઈ ગયા અને પછી પાછળ મજાક ચાલુ કરીને એમાં મારું મગજ એ સક્રિય સડી ગયું હતું, તો હું ગેસ ઉપર છે ને દૂધ મેકીને આવી હતી, એ સાંભળી ગયું, દૂધ ગરમ થઈ ગયું હોત એટલે એ દૂધ ઉતારવા ગઈ હતી, નકર પાછું દૂધ વયું જાત તો એક કરતા બીજી થાત. પણ જીગર તમારી મજાક એટલે ભયંકર મજાક હો, કેવું તમે મોઢું કર્યું તો આવું તો મેં પહેલી વાર મોઢું જોયું તમારું.
કેમ પણ મારી મજાક કેમ લાગી?
હવે જીગર આવી ક્યારેય મજાક તમે નહીં કરતા હો.
તો હવે કેમ લાગે છે? આખો દી ઘેરે રહી તો મગજ મારી થાય કે કારખાનું ન ખુલ્લું હોય તો કારખાને વિયો જાવ. કહેતી હતી ને, હે ભગવાન હવે કારખાનું ખુલે તો સારું, હું આનાથી થાકી ગઈ.
જાવા દ્યો ને જીગર, હવે પાછું જૂનું હું કામ ઉકેલો છો? તમે મૂડમાં આવી ગયા બસ. તમે છે ને હવે કારખાને હસોડા ન જાવ ને તોય મને મજા જ આવી છે. તમે મારી સામે રહેજો, મારી નજર સામે રહેજો બસ. તમે દસ મિનિટે ને દસ મિનિટે કહો તો હું ચા, જે તમારે નાસ્તો ખાવો છે એ બધું બનાવી દે. પણ હવે છે ને તમે આ રેહાવાનું નાટક નહીં કરતા અને હવે છે ને આવી મજાક તમે નહીં કરતા, પ્લીઝ. મિત્રો, પતિ પત્નીમાં આવી મજાક હાલતી જ હોય. અમારો આ વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર કહેજો અને આ તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરતા રહેજો. બધા આવજો, મળીએ હવે નવા વિડીયોમાં.
દોસ્તો, હું તમારો જીગર. અમારો વિડીયો ગમ્યો હોય તો મેક્સિમમ લોકો સુધી શેર કરજો અને હા, જીગુએ કીધું એમ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા નવા વિડીયો આવે તમારા સુધી ડાયરેક્ટ પહોંચી જાય. બધા આવજો.